ગોપાલ સ્નેક્સના આઈપીઓમાં રોકાણકારો ધોવાયા, થયું ડિસ્કાઉન્ટ સાથે લિસ્ટિંગ. તો આવો જાણીએ કેટલું થયું છે નુકસાન. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આઈપીઓને સારો પ્રતિસાદ મળ્યો હોવા છતાં ગુરુવારે ગોપાલ સ્નેક્સના શેરનું લિસ્ટિંગ સારું રહ્યું ન હતું. સ્થાનિક શેર બજારની નરમાઈ વચ્ચે ગોપાલ સ્નેકનો શેર બાર ટકાથી વધુ ડિસ્કાઉન્ટ સાથે બજારમાં લિસ્ટ થયો હતો. ગોપાલ સ્નેકના શેર એનએસઈ પર રૂપિયા ત્રણસો ને એકાવનના ભાવે લિસ્ટ થયા હતા. ચારસો એક રૂપિયાના આઈપીઓમાં અપર પ્રાઇસ બેન્ડ કરતા પણ બાર પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછું છે. જ્યારે ગોપાલ સ્નેકનો શેર બીએસઈ પર રૂપિયા સાડા ત્રણસોના ભાવે ખુલ્યો હતો, જે ઇસ્યુ ભાવ કરતા બાર પોઈન્ટ બોતેર ટકા ઓછો છે. નમકીન કંપનીનો આઈપીઓ છ માર્ચે ખોલવામાં આવ્યો હતો અને અગિયાર માર્ચ સુધી બિડિંગ માટે ઉપલબ્ધ હતો. શેર દીઠ રૂપિયા એકની ફેસ વેલ્યુની સામે આઈપીઓમાં રૂપિયા ત્રણસો એક્યાસી થી રૂપિયા ચારસો ને એકની પ્રાઇસ બેન્ડ નક્કી કરવામાં આવી હતી. આ આઈપીઓનો એક લોટ સાડત્રીસ શેરનો હતો, એટલે કે આ આઈપીઓમાં રોકાણ કરનાર લોકોને ઓછામાં ઓછા ચૌદ હજાર આઠસો ને સાડત્રીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જો આપણે લિસ્ટિંગ રેટ પર નજર કરીએ તો સાડા ત્રણસો રૂપિયા એક લોટની કિંમત બાર હજાર નવસો ને વીસ રૂપિયા થઈ જાય છે. આનો અર્થ એ છે કે ગોપાલ સ્નેક્સના આઈપીઓમાં નાણાં રોકાણ કરનાર રોકાણકારોને દર લોટે રૂપિયા એક હજાર આઠસો ને સત્યાસી રૂપિયાનું નુકસાન થયું છે. અગાઉ આ આઈપીઓને શેર બજારમાં ઉત્તમ પ્રતિસાદ મળ્યો હતો. તે ક્યુઆઈબી કેટેગરીમાં મહત્તમ અઢાર પોઈન્ટ બેતાલીસ વખત સબસ્ક્રાઇબ થયો હતો, જ્યારે એનઆઈઆઈના સેગમેન્ટમાં આઈપીઓ દસ ગણો અને રિટેલ સેગમેન્ટમાં ચાર પોઈન્ટ બાવીસ ગણું સબસ્ક્રાઇબ થયો હતો. તો આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.